નમસ્કાર દર્શક મિત્રો, CHANNEL Eye Witnessના આજના સમાચારોમાં હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું અને હવે જોઈએ સમાચારો વિસ્તારથી. નશાના વધતું દૂષણની સામે યુવાનોમાં જાગૃતિ લાવવા માટે સુરતમાં 26મી જાન્યુઆરી સોમવારની રોજ એક ઐતિહાસિક જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું. યુથ નેશન સંસ્થા દ્વારા ગણતંત્રના દિવસના અવસર ઉપર યોજાયેલી આ મેગા ડ્રગ અવેરનેસ કાર્નિવલમાં હજારો નાગરિકોની વચ્ચે નશા વિરુદ્ધ મજબૂત સંદેશો અપાયો. ઉધના મગદલા રોડ ઉપર પ્રાઇમ શોપર્સની વાય જંકશન સુધી આશરે 1 કિલોમીટર લાંબી માર્ચ યોજવામાં આવી, જેમાં 22 અલગ અલગ સ્ટેજ તૈયાર કરાયા. સાંસ્કૃતિક કાર્યક્રમો, નાટકો, સંગીત, નૃત્ય, ડ્રગ્સ વિરોધી સંદેશ આપતી પ્રવૃત્તિઓ રજૂ કરાઈ. SURAT પોલીસના સહયોગથી યોજાયેલું આ કાર્યક્રમ વિશેષ આકર્ષણ SURAT પોલીસની ભવ્ય પરેડ રહી. 500થી વધારે પોલીસ કર્મીઓએ ભાગ લીધો. પરેડને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સલામી આપી. આ દરમિયાન mayor, police commissioner, municipal commissioner, collector, forest IPS અધિકારી, સાંસદ, ધારાસભ્યો, ઉદ્યોગપતિઓ, સામાજિક સંસ્થાઓ પણ હાજર રહ્યા. યુથ નેશનના એડવાઇઝરી બોર્ડમાં કેપી ગ્રુપના ફારૂક પટેલ, સુરાણા ગ્રુપના સંજય સુરાણા, ફોસ્ટા ચેરમેન કૈલાશ હાકીમ, જૈનમ બ્રોકરેજના મિલન પારેખ, સીએ પ્રદીપ સંઘવી સહિત અનેક પ્રતિષ્ઠિત લોકો પણ જોડાયા હતા. યુથ નેશનના સ્થાપક વિકાસ દોશીએ જણાવ્યું કે અમે છેલ્લા 12 વર્ષથી સતત ડ્રગ્સ વિરોધી અભિયાન ચલાવીએ છીએ. આ કાર્યક્રમ માત્ર ઇવેન્ટ નહીં, પરંતુ એક આંદોલન છે. તેમણે અંતમાં સંદેશ આપતા કહ્યું કે અત્યારે નહીં તો ક્યારે? આપણે નહીં તો કોણ? Say no to drugs, yes to life.
જી સાહેબ.
મારું નામ વિકાસ ચંપાલાલ દોશી છે. હું યુથ નેશનનો ડાયરેક્ટર અને ફાઉન્ડર છું. યુથ નેશન એક એવી સંસ્થા છે જે ડ્રગની અવેરનેસ પર છેલ્લા 12 વર્ષથી કામ કરે છે SURAT શહેરમાં. આ વર્ષે અમે સુરતને અલાવા આખા ગુજરાતભરમાં કાર્યક્રમ કરવાના નક્કી કર્યા છે. આવતા વર્ષને આ વર્ષ પછી અમારી એવી ઉમ્મીદ છે અને એવી અમારો સાહસ છે કે અમે આખા હિન્દુસ્તાનભરમાં અવેરનેસના કાર્યક્રમો કરીશું. આજનો જે પ્રોગ્રામ જે 26 તારીખે અમે ગોઠવેલો છે, એની અંદર અમારા ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સામેલ થયા. એ સ્પેશિયલ અમદાવાદથી આના માટે સ્પેશિયલ આવેલા. એમને SURAT પોલીસનો ખાસ ધન્યવાદ, જેમને આજે રોડ પર બહુ મોટી તાદાદમાં પરેડ કરેલી છે. એ પરેડ જનરલી એક પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં થતી હોય છે, પણ આજે ઓપન રોડ પર કરીને એમને એક ઇતિહાસ રચ્યો છે. એના માટે યુથ નેશન એમનું બહુ બહુ આભારી છે. ને આવતાવાળા વર્ષોમાં અમે આવી રીતના બધા પ્રોગ્રામ કરીને, જે ઉપમુખ્યમંત્રી આજે કીધું છે કે દર મહિને તમે આવા પ્રોગ્રામ કરો, દર 15 દિવસે કરો, સ્કૂલ કોલેજમાં જઈને કરો, તો અમે એમની જે સલાહ સૂચન છે એને વિશેષ કરીને માનીને અમારી જે કોશિશ છે એને બહુ વધારે વધાવીશું ને દરેક 15 દિવસથી એક મહિનામાં આવા પ્રોગ્રામ કરીશું.
જે પ્રમાણે નાયબ મુખ્યમંત્રી દ્વારા નો ડ્રગ્સ બાબતે એક મેસેજ આપ્યો છે, શું કહેશો એ બાબતે?
એમને મેસેજ આપ્યો છે કે બધા ડ્રગથી દૂર રહો ને જે બી લોકો ડ્રગમાં છે એ લોકોને SURAT પોલીસ બહુ પ્યારથી સમજાવીને દૂર કરે છે, કે એવું નથી કે કોઈ પકડાઈ ગયું તો ઇમિડિયેટલી એના ઉપર કાર્યવાહી કરે છે. કેમ કે ડ્રગમાં જવા માટે કોઈ વાર ભૂલ બી થતી હોય છે, તો આવા લોકોને અલગ તરફથી ટ્રીટ કરવામાં આવે છે ને જે લોકો આના ધંધામાં છે એ લોકો પર કડા પગલાં લેવામાં આવે છે. આ બધું બધી રીતે એમને અહીંયા કીધું છે. Thank you.
Bureau report, Channel Eye Witness, Surat.